તો સુરતમાં રસ્તાની વચ્ચે આવેલા ગટરના ઢાંકણાની દુર્દશા. સિવિલ કોવિડ હોસ્પિટલથી રોકડિયા હનુમાનના રસ્તા પર છે જોખમી ગટરો. ગટરના ઢાંકણાનું કામ નબળું હોવાથી સળિયા દેખાય છે. રોજ અનેક લોકો આ રસ્તા પરથી પસાર થાય છે. પાલિકા ધ્યાન નહીં આપે તો મોટો અકસ્માત થઈ શકે છે. ગટરનું ઢાંકણું બનાવવાના કામમાં ભ્રષ્ટાચાર થયાનો પણ આરોપ છે.
Surat મહાનગરપાલિકા દ્વારા શહેરભરમાં રોડ રસ્તા સહિત ડ્રેનેજની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય તે રીતના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. હાલ હું તમને દ્રશ્ય બતાવીશ કે આ જે રીતના Rokadia Hanuman road B R T S route પર જે રોડ છે તેની ઉપર જે ડ્રેનેજની લાઇન પર જે ચેમ્બર પર ઢાંકણું લગાવવામાં આવ્યું છે, પરંતુ આ ઢાંકણા ઉપર ક્યાંક જે રીતના ડ્રેનેજમાંથી તો દુર્ગંધ આવતી હોય છે, પરંતુ આ ઢાંકણા પરથી સાબિત થાય છે કે ભ્રષ્ટાચારની પણ દુર્ગંધ આવી રહી છે. જે બિલકુલ કે જે રીતના ચેમ્બર છે, ચેમ્બર રોડ રસ્તા પર જે રીતના લગાવવામાં આવ્યું છે, અહીંથી વાહનો પસાર થતા હોય છે અને ક્યાંક જ્યાં જે છે તૂટી જવાના કારણે, ક્યાંક વાહન પસાર થવાના કારણે આ તૂટી ગયા છે ચેમ્બર, જેને લઈને ક્યાંક લોકોને તો હાલાકી થઈ રહી છે. અહીંથી જો કોઈ વાહન પસાર થાય તો અકસ્માત પણ સર્જાઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. વાહન ચાલક છે અહીંથી આપણે પસાર થઈ રહ્યા છે, આપણે એમની જોડેથી જાણીશું. કાકા, શું કહેશો, કઈ રીતના અહીંથી જઈ રહ્યા છો અને ચેમ્બરો આ રીતના તૂટેલી જોવા મળી રહી છે, કેટલું ભયાનક?
ઘણું ભયાનક છે. અહીંયા ઘણી ઘણું આ સાચવીને ચાલવું પડે છે અને ઘણી ચલાવવા માટે ઘણી આગળ બે ત્રણ વખત તો અહીંયા હું પડી ગયો અને ખૂબ જ ધ્યાન રાખીને ચાલવું પડે છે અત્યારે. અને આ કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર એમાં રીતસરનો અમે અંદર દેખાઈ આવી રહ્યો છે કે કેમ આ કામ કરાવતા નથી એ લોકો, શા માટે આવું થઈ રહ્યું છે? કોર્પોરેશનના સાહેબોએ ખૂબ ધ્યાન અંદર રાખવું જોઈએ.
શું કહેજો, શહેરમાં આ રીતના ઢાંકણા તૂટેલા જ જોવા મળતા હોય છે અને કઈ રીતના ભય રહે છે?
ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ ઢાંકણા તૂટેલા હોય છે અને ત્યાં ધ્યાન રાખવું પડે છે અને ત્યાં આગળ પડી જાય ને ત્યાં પછી આજુબાજુ ડૉક્ટર પાસે જવું પડે છે એટલા માટે.
બિલકુલ ચોક્કસ કે જે વાહન ચાલકો જે છે એ પરેશાન હેરાન થઈ રહ્યા છે, કારણ હું તમને જે રીતના આજે ઢાંકણા જે છે ચેમ્બરો જે છે શહેરમાં અનેક ઠેકાણે તમને તૂટેલી જોવા મળશે, કારણ કોન્ટ્રાક્ટર દ્વારા જે ઢાંકણું લગાવવામાં આવ્યું છે હલકી કક્ષાની જે રીતના ઢાંકણા ઉપર સિમેન્ટ કોન્ક્રીટનું સામાન જે રીતના વાપરવામાં આવ્યું હોય એ આ રીતના સાબિત થઈ શકાય છે, કારણ હાથમાં જ જે રીતના જે છે આ મટીરિયલ સમગ્ર જે છે હાથમાં આવી રહ્યું હોય આ રીતના જોવા મળી રહ્યું છે. પરંતુ જે રીતના શહેરભરમાં આ એક ઢાંકણું નથી, પરંતુ શહેરભરમાં આ રીતના વિવિધ જે રીતના ડ્રેનેજના ઢાંકણાઓ છે તૂટેલી હાલતમાં જોવા મળશે અને લોકો એક જ માંગ કરી રહ્યા છે કે મહાનગરપાલિકા દ્વારા સારી કક્ષાના આ ઢાંકણા લગાવવામાં આવે જેથી વાહન ચાલકો અકસ્માતથી બચી શકે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.